નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર 70 ઉપર આપણને જે શબ્દ સાંકળ બનાવવા આપેલું છે એનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજ અથવા તો દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે ધોરણ 4ની મારા લખન પોથીમાં જે પેજ નંબર 70 ઉપર આપણને શબ્દ સાંકળ બનાવેલું આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. સ્ટેમ્પ, STAMP, છેલ્લો મૂળાક્ષર પી છે તો એના ઉપરથી આવશે PEACE, piece. એમાં છેલ્લો મૂળાક્ષર છે ઈ, તો અહીંયા આવશે ઇરેઝર, ERASER, eraser. ત્યાર પછી છે આર, તો અહીંયા આવશે RIDE, ride. અને છેલ્લે છે ઈ, તો અહીંયા આવશે it, EAT, eat. ત્યાર પછી છે રાઉન્ડ, ROUND, રાઉન્ડમાં છેલ્લો મૂળાક્ષર આવશે doll, DOLL, doll. એલમાં છેલ્લો મૂળાક્ષર આવશે છે એટલે LION, lion. લાઇનમાંથી છેલ્લો મૂળાક્ષર એન છે એટલે આવશે NOSE, nose. અને એમાં છેલ્લો મૂળાક્ષર ઈ છે એટલે આવશે EAR, ear. Forest, તો ફોરેસ્ટમાં તમે આવશો તો ટી, છેલ્લો મૂળાક્ષર ટી છે એટલે અહીંયા tiger, TIGER, tiger. આરમાં છેલ્લો મૂળાક્ષર રેબિટ છે એટલે RABBIT, rabbit. રેબિટમાં છેલ્લો મૂળાક્ષર ટી છે એટલે કે TREE, tree. અને ટ્રીમાં છેલ્લો મૂળાક્ષર ઈ છે એટલે કે elephant, ELEPHANT, elephant. ત્યાર પછી છે BRANCH, branch. બ્રાન્ચમાં છેલ્લો મૂળાક્ષર એચ છે એટલે કે HAT, hat. ટીમાં છેલ્લો મૂળાક્ષર ટી છે એટલે TRAIN, train. ટ્રેનમાં છેલ્લો મૂળાક્ષર એન છે એટલે કે NEST, nest. અને નેસ્ટમાં છેલ્લો મૂળાક્ષર ટી છે એટલે TOY, toy. ત્યાર પછી છે ટેઇલ, TAIL, tail. ટેઇલમાં છેલ્લો મૂળાક્ષર એલ છે એટલે કે LAMP, lamp. પીમાં છેલ્લો મૂળાક્ષર પી છે એટલે PEN, pen. એનમાં છેલ્લો મૂળાક્ષર, પેનમાં છેલ્લો મૂળાક્ષર એન છે એટલે કે NET, net. અને અહીંયા છેલ્લો મૂળાક્ષર ટી છે એટલે TRUCK, truck. ત્યાર પછી છે હની, તો અહીંયા આવશે યલો, વોટર, રેબિટ અને ટેબલ. સોરમાં આવશે રેઇનબો, વોલ્ફ, ફિશ અને હાઉસ. પુલમાં આવશે લેમન, નેફ્યુ, વોલ્ફ અને ફેન. ક્લીનમાં આવશે નટ, ટેપ, પેટ અને ટેન. નેસ્ટમાં આવશે ટ્રસ્ટ, ટાઈમ, એસી અને યસ. બિયરમાં આવશે રન, ન્યૂ, વિન અને નોટ. ચાલો, ત્યાર પછી છે ટીથ, તો ટીથમાં આવશે યલો, વન, આઈ અને એગ. મેપમાં આવશે પીગ, ગોલ, લીવ્સ અને સ્ટાર. નોર્થમાં આવશે હેર, રોઝ, એન્ડ અને ડોંકી. પેરોટમાં આવશે ટોમેટો, ઓશન, નેક અને કાઇટ. પોસ્ટમેનમાં આવશે નાઇટ, ટ્રુ, એરર અને રાઉન્ડ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે 2025-26ની, તે લેખન પોથીના દરેકે દરેક પેજ નંબર અથવા તો દરેકે દરેક પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પર પણ આ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે ધોરણ 3થી 12ની પીડીએફ અને પીપીટી. કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી હોય, જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીપીટી અથવા તો પીડીએફ તમે અહીંયાથી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.